તો મિત્રો આજે અમે જો વાડીએ આવ્યા છીએ ચીભડા અને કોઈ બકાલું ના અંતર બધું ઉતારવા. તો વિડીયોને પૂરો જોજો અને video ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બધા મિત્રો જય દ્વારકાધીશ, જય માતાજી. તો વિડીયોમાં આપણે આગળ વધી. તારે કાંઈ કહેવું છે બધું?
હમ જય માતા, જય દ્વારકાધીશ.
તો મિત્રો આપણે આવી ગયા છીએ ચીભડા ઉતારવા અને પદ્મા અહીંયા ચીભડા ઉતારે છે. હમ એ ઉતારે ચીભડા ઉતારી લીધા મિત્રો. હજી આમાં છે એ આપણે રાખી દઈ. જાજાને શું કરવા, બે ત્રણ એક તો ઉતારે. જો આમાં ચીભડા
મહેન્દ્રભાઈ નો ઓલો વેલો જોવું છે ને, કોઠીંબાનું જારી હું તેને દેખાડું.
કોઠીંબાનું. હમ એક અહીંયા મિત્રો અહીંયા ચીભડું છે, અમે આવી રીતના રાખી દઈ, માથે ખડ નાખી દઈએ એટલે હું બહુ તડકાનું કાંઈ થાય.
જો આ રહ્યું ને, આમ જો જો આ પાંદડા રહ્યા મોટા. હા, કોઠીંબાનું, આ કોઠીંબાનું વેલો.
આ ચીભડાનો વેલો હોય અને આ કોઠીંબાનો. આમાં કોઠીંબા થાય આ નાના વેલામાં, પણ એ નથી થયા.
હમ
આ ચીભડું આપણું અંદર રાખી દઈએ ધીરાથી, એ રહે નહીં. આ ચીભડું નહીં ને બગડીએ લગભગ, એના ક્રોધ ન મળે અંદર, આમ જગ્યા ન મળે.
સો ન્યાય કઈ
હમ આમાં આવું થાય
હવે ટાઈમ વયો ગયો, કામ ખાશે.
તો એમ ભયો ગયો ખાવા થાય.
આયા હા એનું
હમ હમ
ચીબડું આ રાખવાનું
હા એ ભલે ને રહ્યું. એટલે શું એટલે ચીભડા, હા
ખાવા નથી બાપા, રોગા આય બગડી જાય, શું કામ?
એટલે તો ખાવ.
એ ગામમાં દેવાનું. હા,
હા જેને ખાવા હોય ને દઈ દેજે.
ગામમાં દેવાના. હા,
પાંચ પાંચ કિલોના ચીભડા થયા મિત્રો. અને આપણું બકાલું છે.
બકાલું કામ હોય એમાં સીપડા.
હા આપણે ઓલી કોર જવું છે મગફળી ઉતારવા.
એ બાજુ ઓલી બાજુ જવું છે.
અને આ છે આપણી મગફળી. જો મિત્રો આવી છે. આ સોરીના પેલા છે, જે એમાં સોરી થઈ ગઈ દેખાતી હોય. જ્યારે અહીંયા ગુવાર, આ ગુવાર છે,
હું આ શાક જેટલો ઉતરે તો ઉતારે,
ઉતારે ગુવાર. આપણે અહીંયા અહીંયા ચીભડા વાવેલા છે.
હું શાક જેટલો ઉતરતો નથી.
જે અહીંયા રહ્યા આ ચીભડાના વેલા. અને પદમાં હાલીને જાય છે.
શું કામ કરું? ઠેલી તો તમે ઉપાડવા
અહીંયાથી હા એક
તે સીબણું જ ત્યાં હતું ને,
જો રહ્યું
ત્યાં હતું.
એટા નથી, અહીં એકથી હું
એક ગોટા થયા છે તો એમ કે
આ તો બગડી ગયું, બરફ સડી ગયું.
હું તો ગુવાર જો, હું ગુવાર થયો હોય નથી થયો જ.
ગુવાર ઉતાર લે, વાંથી મેં એક દી ઉતારી લીધું, બીજું થયું હોય તો ખબર નહીં. અને અહીંયા આપણી સોરી ગુવાર સોરી અમે હે ને હુકેલી હુકેલી અટાણ ઉતારી, બહુ આવી લીલી નથી ઉતારતા, કારણ કે શાક હમણાં બહુ ખાધા આના સોરીના. તો હુકેલી હોય ને તો વળી બી કરી રાખવાના, પાછા વાવવાય થાય અને શાક કરવું હોય તો એ થાય. તો હવે
તો અહીંથી આડું ને જાઉં, ઓલી કમથી જાઉં છે.
હવે આ બગડવા માંડ્યું એમ બધું બકાલું, જો વેલા વેલા થઈ ગયા, ટાઈમ વયો ગયો ને.
હમ
તો આવું બધું છે મિત્રો. કોમેન્ટ કરજો કેવી વાડી લાગી અમારી. હાલ ને વહી આવીને ધીરે ધીરે વયા જાય સાકુડી.
એમાં મારા આગળ ચમ નથી હાલવું.
અરે પણ હું મોજ હોઉં તું
પણ તું તો મારે હું આમાં ગારામાં હું નહીં હાલી શકું. કૂતા હેવા હારું કહું.
કાંઈ નહીં ખુદ તું આ છે ને હેઠે ને હેઠે વહી આવે, કાંઈ વાંધો નહીં આવે. હાલી આવે
હાલા ઠેલી ઉપાડ તું, હું હાલી આવું.
ગોરલ મારી હાલી આવે છે.
હલાઈ રે, હાલા ઉપાડ ઠેલી. હાલ મને ઝુમખડું દેખાડજે, હું ઉતારી આવી.
સરી હે ને તાર પાસે
આ રહી સરો તો આવડે બધું લઈ આવી.
તો આમાં સીભડા જોઈએ
ક્યાં એમાં સીબડા? હા નથી. હાલો જોવા ના ગારામ ન હલાણું એટલે હું ધ્યાન રાખીશ.
અહીં નથી. આ આ ઢોર આવેલા.
સીબડું ઢોર હોતે આવેલા, ઢોર આખામાં ખૂંદીને ગયા.
હા ઢોર. અને આ ભીંડો એક અહીં ગલઢો થઈ ગયો.
ભીંડો ભલે ને ગૌ થઈ ગયો. ઝુમખડી જતો જજો
ઝુમખડી મારે ઝુમખડી જોઈ અહીંથી ટપેલા. હા લ્યો ખબર પડી ગઈ.
તો એમ નહીં, આ ક્યાં આયા હે?
આ ગમે ત્યાંથી આ ડેલો બેલો જો આ ઝુમખડી જોતા
ગોઠી હા રેવા દે. હાલો
ગલઢી હોય તો રેવા દે. મિત્રો આ બધા જો બાવડા મારે એક દી આવું ને તો કાપી નાખું ને તો ચોખ્ખું થઈ જાય. હું અહીંથી આવેલા. હા હો
હવે બધી કોમથી આવે ઢોર. હું પોતે કાંટામાં કરી નીકળી ગયો. હું
હા હું ટપી આવ્યો. <laughs>
મારે હું હરવા કાંટા આવશે, બીજું કઈ નહીં.
હાથ પકડો પડજેમાં હો.
ના ફાંસીને જાવ.
હા પણ પડી તો પછી
હા ઓલે કમ જયડું નાખવા જાવ. ઓય મારી માર ફેવરેટ
શું છે, પાકી ગયા ને.
ટિંડોરી
હજી જો અહીં એક ટીંડોરી રહી આ બાજુ, આ બાજુ જો જરાક દેખાય.
કઈ આ મારો ફેવરેટ છે.
ભલે તારું ફેવરેટ હોય, આ ઠેલી મને ઉપડાવી દીધી. તો અહીંયા આપણે થોડુંક બકાલું આવેલું છે મિત્રો. જે આપણું બકાલું છે, આમાં ક્યારેક ક્યારેક ઘૂમરો મારી જ્યાં ઝુમખડા આવા થઈ ગયા ના આવીને એટલે આવા ગઈઢા થઈ જાય. જે કાંઈ છે ત્રણ ચાર અહીં ત્યાં દેખાય એ હે ને, ગઈઢા હોય ને એ ના લેજો, પાકે ઓલા કાસા ઓલા હોય ને કુણા એ જ લેજે.
હમ હમ હમ.
હમ
આ જોવાય તો મિત્રો,
કુણા હા
મને કેમ ખબર પડે?
આ આમ તોય ખબર પડી જાય ના. આ આ જોતા અહીંયા વેંડીમાં હલવાઈને પડ્યું તે, પણ આ મને કૂણું લાગે છે ને, કૂણું.
ઘટી છે
હા ઉતાર
ઘેર તે જોઈ ખબર પડે.
એક અહીંયા રહ્યું. હાલ આ એ લઈ લે, જેને માથ જ છે હો.
ખબર હા.
ખબર હોય તો પછી લઈ લે ને, મને તડકો લાગે. હું તો આમ પગ દઈને ઉતાર લે, ઉપરથી ઓલું ઉતાર લીધું ને.
જે એવી કઈ ફૂગી આપણે ન ખાવી.
ફૂગી તો છે જો, આ ઓલી ફૂગી છે, આ બધી આ ફૂગી છે. આમાં પણ કાંઈ આ થાય નહીં, આ ઝાડવું ફેલ થઈ જાય. આ રહ્યું ને, ખાલી આમ કરીને એટલે પૂરું. તો મિત્રો અમારો video ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આપણે નવા video સાથે.
જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો video જોતા રહો.